સામે આવી રહ્યા છે દાદરા નગર હવેલીના સુરંગીની કંપનીમાં ભીષણ આગના. અહીં જૂના ટાયરોને સ્ક્રેપ કરતી કંપનીમાં ભીષણ આગ લાગી છે. ઓઇસ્ટર ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. સેલવાસ, દમણ, વાપી ફાયરની ટીમ ઘટનાસ્થળે પહોંચી છે. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ. ગત મોડી રાત્રે લાગેલી આગ હજુ પણ બેકાબુ છે. તો ગઈકાલે મોડી રાત્રે લાગી છે આગ, જ્યાં કંપનીમાં જે જૂના ટાયરો હતા તેને સ્ક્રેપ કરવાની કામગીરી ચાલી રહી હતી તે સમયે આગની ઘટના સામે આવી છે. વધુ માહિતી સંવાદદાતા નિલેશ જોશી આપી રહ્યા છે. નિલેશ, ગઈકાલે મધરાત્રે લાગેલી આગ અને હજુ પણ તે યથાવત, જાણવા માંગીશું શું પરિસ્થિતિ છે ત્યાં?
ચોક્કસથી જણાવી દઉં કે ગઈકાલ મોડે રાતથી જે એક સેલવાસા, જે દાદરાનગર હવેલી જે છે ત્યાં સુરંગી વિસ્તારની અંદર એક જૂના ટાયર જે કંપની જે છે એ કંપનીમાં ભીષણ આગ લાગી હતી અને આગ એટલો વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું કે સમગ્ર કંપની બળીને ખાખ થઈ ગઈ હતી. અને ટાયરને લઈને આ આગ જે છે એ આજે પણ યથાવત રહી હતી, જેને લઈને દમણ, વાપી અને સેલવાસાના આસપાસના વિસ્તારના ફાયરના જવાનો આવીને આગ પર કાબુ મેળવવાની કોશિશ કરી હતી. હાલમાં આગ જે છે એ ધીમે ધીમે ચાલુ છે અને આગ પર કંટ્રોલ લેવા માટે કરીને ફાયર ટીમ જે મહેનત કરી રહ્યા છે.
જી બિલકુલ, આભાર નિલેશ.
તો પાટણ.